નમસ્તે ગુજરાત. વર્ષ 2025 અને 26નું કેન્દ્ર સરકારનું કેન્દ્રીય બજેટ છે આજે રજૂ કરી દેવામાં આવ્યું છે અને આ બજેટની અંદર 12 મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સરકારે કહ્યું છે કે આ બજેટ છે એ જ્ઞાનનું બજેટ હતું. જ્ઞાનનું બજેટ એટલે કે જી એટલે ગરીબ, વાય એટલે યુવાન, એ એટલે અન્નદાતા ખેડૂત અને એન એટલે નારી શક્તિ, અને આ ચારેય સેક્ટરની અંદર સરકાર દ્વારા મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. મિત્રો, આ બજેટની અંદર 12 મોટી શું જાહેરાત કરવામાં આવી છે એમની માહિતી અને સાથે સાથે બજેટ પછી દેશની અંદર કઈ વસ્તુ સસ્તી થશે અને કઈ વસ્તુ મોંઘી થશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. એટલા માટે ખાસ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા છો તો ખાસ khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સૌથી પહેલાં બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે દર મહિને તમારી 1 લાખ રૂપિયાની આવક હશે તો પણ તમારે ટેક્સ છે એ ભરવો પડશે નહીં. મિત્રો, સરકાર દ્વારા આજે મોટી જાહેરાત કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે 12.75 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ઉપર રિબેટ મળવાથી તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ છે એ ભરવો નહીં પડે અને તમે છેલ્લા 4 વર્ષથી ટેક્સ નથી ભરેલો તો પણ એક સાથે તમે ઇન્કમ ટેક્સ છે એ છેલ્લા 4 વર્ષની કરી શકશો. અને વરિષ્ઠ નાગરિકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે કે જેની અંદર ટીડીએસની મર્યાદા 50,000 રૂપિયાની હતી જે વધારી અને ડબલ કરી દેવામાં આવી છે અને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આમ વરિષ્ઠ નાગરિકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે શૂન્ય આવકવેરો છે એ ભરવો પડશે. અહીંયા જૂના સ્લેબ અને નવા સ્લેબ આપવામાં આવ્યા છે. નવા સ્લેબ જાહેર કરવામાં આવ્યા છે જે અંતર્ગત આવકવેરાના 7 સ્લેબ છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે 0% વ્યાજદર છે એ ભરવો પડશે, એટલે કે આવકવેરો છે એ ભરવો પડશે. 4થી 8 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 5%, 8થી લઈને 12 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 10%, ત્યાર પછી 12થી લઈને 16 લાખ રૂપિયાની આવક હશે તો 15%, ત્યાર પછી 16થી લઈને 20 લાખ રૂપિયાની આવક હશે તો 20%, 20થી લઈને 24 લાખની આવક મર્યાદા હશે તો 25% અને 24 લાખથી વધારે આ તમારી વાર્ષિક આવક હશે તો તમારે 30% આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ ભરવો પડશે. પરંતુ અહીંયા મિત્રો અમુક ટકા રિબેટ આપવામાં આવે છે, જેમને કારણે 12.75 લાખ રૂપિયા સુધીની આવક હોય ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે એ ભરવો નહીં પડે. સૌથી મોટી જાહેરાત મધ્યમ વર્ગ માટે બજેટની અંદર. ત્યાર પછી નાણામંત્રી દ્વારા બીજી મોટી જાહેરાત કરવામાં આવી છે. એના ઉપર નજર કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારી અને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર અત્યાર સુધી 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી, પરંતુ હવે 5 લાખ રૂપિયાની લોન છે એ આપવામાં આવશે અને આ નિર્ણયથી, આ જાહેરાતથી 7.7 કરોડ જેટલા ખેડૂતો છે એમને લાભ મળશે. સાથે સાથે ડેરી અને ફિશરી વિભાગના ખેડૂતો છે એમને પણ 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના છે એ આવનાર દિવસોની અંદર લાવવામાં આવશે, જેની અંદર ધાન્ય પાકોને પ્રોત્સાહન અને પ્રાથમિકતા આપવામાં આવશે અને વધુ ભાવે ધાન્ય પાકો છે એ ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે. મિત્રો, દેશની અંદર આ ધન ધાન્ય કૃષિ યોજના છે શરૂ કરવામાં આવશે. 100 જેટલા જિલ્લાઓ છે એની અંદર આ યોજના શરૂ કરવામાં આવશે. મોટી જાહેરાત છે એ ખેડૂતો માટે કરવામાં આવી છે. અને આસામની અંદર યુરિયા પ્લાન્ટની પણ સ્થાપના કરવામાં આવશે, જેમના થકી દેશની અંદર યુરિયા ખાતરની જે ઘટ પડી રહી છે એ પણ પૂર્ણ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ છે એ જાહેર કરવામાં આવશે. પહેલા વર્ષે 10 લાખ જેટલા ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. મિત્રો, જે વ્યક્તિ નાનો ઉદ્યોગ ચલાવે છે અથવા તો ચલાવવા માગે છે એ લોકો ક્રેડિટ કાર્ડ કઢાવી શકશે અને ક્રેડિટ કાર્ડ ઉપર સરકાર દ્વારા લોન છે એ આપવામાં આવશે. સરકાર દ્વારા આ પણ મોટી જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો શિક્ષણ વિભાગની અંદર મોટી જાહેરાત કરી છે કે આગામી 5 વર્ષની અંદર મેડિકલ એજ્યુકેશનની અંદર 75,000 સીટો છે એ વધારવામાં આવશે અને આગામી વર્ષે જ, એટલે કે આ આવનાર વર્ષેથી 10,000 મેડિકલ બેઠકો તો ઉમેરી દેવામાં આવશે જ. અને દેશની અંદર 23 જેટલી આઈઆઈટી છે એની અંદર 6,500 જેટલી બેઠકો છે એ વધારવામાં આવશે અને આઈઆઈટી પટનાની જે કોલેજ છે એની અંદર પણ ક્ષમતા વધારવામાં આવશે, એનો વિસ્તાર કરવામાં આવશે. શિક્ષણ વિભાગની અંદર આ મહત્વપૂર્ણ જાહેરાત છે એ બજેટમાં કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો શહેરી મજૂરોની સ્થિતિ સુધારવા માટે શેરી વિક્રેતાઓ માટે જે કેન્દ્ર સરકારની પીએમ સ્વનિધિ યોજના ચાલતી હતી એની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને પીએમ સ્વનિધિ યોજનાની અંદર અત્યાર સુધીમાં તમને 10,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ લોનની મર્યાદા છે એ વધારવામાં આવી છે અને હવે 30,000 રૂપિયાની મર્યાદા કરવામાં આવી છે. એટલે શહેરી વિસ્તારની અંદર કોઈ મજૂર રહે છે અને પોતાનો ધંધો વિકસાવવા માગે છે અથવા તો પોતાના ધંધા માટે લોન લેવા માગે છે તો હવે એમને 10,000 રૂપિયાની લોન નહીં પરંતુ 30,000 રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. વગર વ્યાજે આ 30,000 રૂપિયાની લોન છે એ પીએમ સ્વનિધિ યોજના હેઠળ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો આગામી 3 વર્ષની અંદર તમામ જિલ્લાઓની અંદર હોસ્પિટલોમાં ડે કેર કેન્સર સેન્ટર છે એ ઊભા કરવામાં આવશે. વર્ષ 2025 અને 26માં 200 કેન્દ્રો છે એ પણ બનાવવામાં આવશે એવી મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળની જાહેરાતો પર નજર કરીએ તો દેશની અંદર 50 જેટલા નવા પર્યટક સ્થળો છે એ વિકસાવવામાં આવશે. સાથે સાથે ઉડાન યોજના સાથે 100 નવા શહેરો છે એમને પણ જોડવામાં આવશે અને દેશની અંદર કેવાયસીની પ્રક્રિયા છે એ સરળ બનાવવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો શહેરી વિસ્તારોની અંદર ગરીબોની આવક વધારવા માટે નવી એક યોજના છે એ શરૂ કરવામાં આવશે એવી મોટી જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે 36 જેટલી જીવન રક્ષક દવાઓ છે એ પણ સસ્તી થઈ જશે. એના ઉપર જે ટેક્સ લાગતો હતો એ પણ નાબૂદ કરવામાં આવ્યો છે અને તમામ સરકારી હોસ્પિટલોની અંદર કેન્સર ડે કેર સેન્ટર છે એ પણ ઊભા કરવામાં આવશે. તો આરોગ્યને લઈને પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી છે એ પ્રદાન કરવામાં આવશે 2025ની અંદર. ત્યાર પછી આગળ જોઈએ તો ચામડાના ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવશે અને 22 લાખ જેટલી નવી નોકરીઓ છે એ ચામડાના ઉદ્યોગની અંદર ઊભી કરવામાં આવશે. તો મિત્રો, સૌથી મોટી જાહેરાત બજેટની અંદર આ કરવામાં આવી છે અને બજેટની અંદર હવે આપણે જાણી લઈએ કે શું સસ્તું થયું છે અને શું મોંઘું થયું છે. તો મિત્રો, ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય એ સસ્તી થઈ છે, દવાઓ છે એ પણ સસ્તી થઈ છે, 36 જેટલી જીવનરક્ષક દવાઓ છે એ સસ્તી થઈ છે, કેન્સરની દવાઓ છે એ પણ સસ્તી થશે, ઇલેક્ટ્રિક વાહન હશે એ પણ સસ્તા થશે, મોબાઈલ ફોન પણ સસ્તા થશે, મોબાઈલની બેટરી છે એ પણ સસ્તી થશે, માછલીની પેસ્ટ હોય, ચામડાનો સામાન હોય કે એલઈડી ટીવી હોય, આટલી વસ્તુ છે એ બજેટ પછી સસ્તું થઈ જશે. અને મોંઘું શું થશે એના ઉપર નજર કરીએ તો ફ્લેટ પેનલ ડિસ્પ્લે હોય એ મોંઘી થશે, ટીવી ડિસ્પ્લે છે એ મોંઘી થશે અને ગૂંથેલું કાપડ છે એ બજેટ પછી મોંઘું થશે. તો બજેટની અંદર આ મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી વધારે સમાચારો પર નજર કરીએ તો મિત્રો, આજે 1 ફેબ્રુઆરી 2025 છે, એટલે કે મહિનો બદલી ગયો છે અને આપ સૌ જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે એ બદલાતા હોય છે. તો નવા મહિને ભેટ મળી છે અને એલપીજી ગેસ સિલિન્ડર છે એ સસ્તું થયું છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા છે. 1 ફેબ્રુઆરી 2025થી ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા 19 કિલો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડો થયો ત્યાર પછી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે 1797 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર કોઈ ઘટાડો થયો નથી, ભાવ યથાવત રહ્યા છે. આથી અમદાવાદની અંદર એની કિંમત છે એ 810 રૂપિયા છે, એટલે કે આખા ગુજરાતની અંદર ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ 810 રૂપિયા આજુબાજુ જોવા મળી રહી છે. ઓગસ્ટ 2024થી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ છે એ યથાવત છે, એની અંદર કોઈ વધારો કે ઘટાડો છે એ દેશની અંદર કે ગુજરાતની અંદર જોવા મળ્યો નથી. ત્યાર પછી આગળ જોઈએ તો આજે બજેટ દિવસ હતો અને આજે મિત્રો માર્કેટ છે એ સોનાની અંદર ખૂબ જ હાઈ સપાટીએ પહોંચ્યું હતું. બજેટ દિવસે એટલે કે આજે સોનાના ભાવ છે એ રેકોર્ડ બ્રેક નોંધાયા હતા. 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ છે એ આજે 84,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો અને આ અત્યાર સુધીનો સોનાનો સૌથી ઊંચો ભાવ છે. મિત્રો, ગઈકાલે પણ સોનું છે એ 82,000 રૂપિયાની સપાટીએ હતું, પરંતુ એમાં 1300 રૂપિયાનો વધારો થયો છે અને આજે ફરી સોનું છે એ 84,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે અને સોનાની અંદર આમ ખૂબ જ વધારે ભાવ વધારો જોવા મળ્યો છે. અને એવું હતું કે બજેટની અસર થશે, જેમને કારણે હજી પણ ભાવ વધારો જોવા મળશે, પરંતુ સોનાને લઈને બજેટની અંદર કોઈ જાહેરાત કરવામાં નથી આવી, એટલે હાલમાં જે માર્કેટ સોનાની અંદર ચાલી રહ્યું છે એવા ભાવો છે એ જોવા મળશે. આમ છેલ્લા મિત્રો 5-6 મહિનાની અંદર સોનાના ભાવની અંદર 5થી 6 હજાર રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો છે. આજે બજેટ દિવસે સોનું છે એ રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યું હતું.